વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ નિઃશુલ્ક આશીર્વાદ યાત્રા રવિવારના રોજ મહિલાઓ માટે તેમના દ્વારા આયોજિત કરવામાં આવે છે. છેલ્લા નવ વર્ષથી તેઓ આ પ્રકારે આશીર્વાદ યાત્રાનું આયોજન કરતા આવ્યા છે. રવિવાર હોય આજે પણ આશીર્વાદ યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી. ભરવાડિયાપુરા ગામથી મહિલાઓ માટે આશીર્વાદ યાત્રાનું આયોજન કર્યું કે જ્યાં ભરવાડિયાપુરા ગામની મહિલાઓને આશીર્વાદ યાત્રાનો લાભ મળ્યો. આ પ્રસંગે ગામના લોકોએ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો આભાર માન્યો હતો. કોટ ગણેશ, સાળંગપુર અને ભાવનગર માતાજીના મંદિરે જવા માટે આશીર્વાદ યાત્રા પ્રસ્થાન થઈ.
મારું નામ વસા વિનોદચંદ્ર દયાભાઈ, ગામ ભરવાડિયાપુરા. આજે ધર્મેન્દ્રસિંહ બાપુ અમને જાત્રા માટે લઈ જાય છે સાળંગપુર, ભાવનગર અને કોટ ગણેશને, આ બધે અમને જાત્રાએ લઈ જાય છે. એ વાઘોડિયા મત વિસ્તાર, વિધાનસભા મત વિસ્તારમાં એ ઘણા સારા કામ કર્યા છે અને કરે છે, અને અમને અમારા કામ બધા જ મોટા ભાગે બીજા કરે છે અને અમારી સાથે આ સાળંગપુર લઈ જાય છે.
મારું નામ પરમાર વીણાબેન રમેશભાઈ, ગામ ભરવાડિયાપુરા. અમારા ગામની બહેનોને સારંગપુર, કોટ ગણેશ અને ભાવનગર બાપુ વાઘેલા બાપુ તરફથી લઈ જાય છે. તેમનો ખૂબ ખૂબ આભાર. અને એમના જે કામ કરે છે, પ્રગતિ થાય છે, ગામના છેવાડાના માનવી સુધી એમ એમની સાર સંભાળ રાખે છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.